નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ખેડૂતો માટે મળ્યા સારા અને મહત્ત્વના સમાચારની સાથે આજના કપાસની નિકાસને સાથે જ કપાસના બજારની ચાલને, તો રૂ ખોળ બજારની સ્થિતિને, વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ આજના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કોમોડિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે ન્યુયોર્કના કોટનની અસર ઘરેલું રૂ બજારમાં તેજી થઈ ગઈ છે, પણ કપાસને જોઈએ તેટલો લાભ નથી મળ્યો, એટલે કપાસનો ભાવ સરેરાશ એંસીથી સો રૂપિયા વધ્યો છે ને પણ કેટલાક ગામડાઓમાં હજુ ભાવ થયો નથી, એટલે ખેડૂતો નિરાશ છે ને પણ એકંદરે કપાસમાં ધ્યાન સારું છે, એટલે ઉદાસ થવાની જરૂર નથી. ત્યારે મિત્રો, કપાસની આવક સમગ્ર ગુજરાતમાં માંડ એક લાખને વીસ હજાર મણની થઈ હતી ને કપાસના ભાવ યાર્ડોમાં પાંચથી દસ રૂપિયા મજબૂત રહ્યા હતા અને ભાવમાં ખાસ સુધારો થયો ન હતો અને યાર્ડોમાં અગિયારસોથી પંદરસો ને પચાસ સુધીના ભાવ પડ્યા હતા અને ગામડે ચૌદસો પચીસથી ચૌદસો ને એંસી સુધીના ભાવના કામકાજ બોલાયા હતા. ત્યારે મિત્રો, કપાસના ભાવ હજુ ખેડૂતોની આવકને લીધે વધતા અટકેલા છે, પણ હવે એક લાખ મણની અંદર જતી રહે તો અને ત્રણ ચાર દિવસ જો આવક આવી રીતે થાય તો સેન્ટિમેન્ટ બદલાઈ શકે છે અને કપાસમાં હવેની તેજી જો લેવાલી વધે અને આવક ઘટી જાય તો ઝડપી આવે, તો અન્યથા રાહ જોવડાવવી પડે. ત્યારે મિત્રો, રૂ બજારમાં ખાંડીએ બસો પચાસનો ભાવ વધારો થતાં સત્તાવન હજાર આઠસોથી અઠ્ઠાવન હજાર બસોના ભાવ બોલાતા હતા ને ગુજરાતમાં બત્રીસથી ચોત્રીસ હજાર ગાંસડીની આવક થઈ હતી ને રૂમાં નિકાસકારો અને મોટા ટ્રેડરોની ખરીદી સારી હતી એટલે ગાંસડી વધી છે ને નિકાસમાં પણ રોજ થોડા વેપારો બોલાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, વાયદાની વાત કરીએ તો ન્યુયોર્કનો કોટન મે મહિનાનો વાયદો ચોરાણું પોઈન્ટ નેવું સેન્ટના ટોપ સુધી જઈ આવીને સાંજે સાડા સાત વાગ્યે જીરો પોઈન્ટ એકસઠ સેન્ટ્સ વધીને ત્રાણું પોઈન્ટ ચોર્યાસી સેન્ટ્સના મથાળે ચાલતો હતો અને કપાસિયા લોકલમાં ચારસો પંચાણુંથી પાંચસો ને ત્રીસ અને ખોળમાં બારસો ચાલીસથી તેરસો ને પાંસઠ રૂપિયાના ભાવ બોલાતા હતા. રાજકોટ બારસો ચાલીસથી પંદરસો, અમરેલી એક હજારથી પંદરસો ને સોળ, સાવરકુંડલા ચૌદસો એકથી પંદરસો ને અડતાલીસ, જસદણ બારસો પચાસથી ચૌદસો ને એંસી, બોટાદ બારસો અડતાલીસથી પંદરસો ને પચાસ રૂપિયા, મહુવા અગિયારસો ચાલીસથી તેરસો ને બોતેર, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એક, કાલાવાડ બારસો પચાસથી પંદરસો ને વીસ, જામજોધપુર અગિયારસો એકાવનથી પંદરસો ને એકત્રીસ, ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા.